રવિવાર એટલે મારા માટે જલસા, નકરા જલસા તે કરવાના આખો દિવસ.
રવિવાર તો પેલા સવારે ગાંઠિયા જ ખાવાના હોય.
એટલે આખા ભાવનગર વાસીઓ માટે એક એન્જોય રૂપે જ હોય છે.
અમે એવરી Sunday જે બાળકોને લઈને અહીંયા અમે પરશુરામ પાર્કમાં હતું તો મહિલા
કોઈ જગ્યાએ ફરવા જવાનું, બોર તળાવ છે, પછી બજારમાં છે, એવી રીતે.
પછી અહીંયા ઘોઘા જગત નાકામાં અમારે સરસ નિરમાનો બગીચો છે ને આનંદ કરતા હોઈએ જે કાંઈ.
હું બાળકો સાથે અહીંયા પરશુરામ પાર્ક આવ્યો છું, નજીકમાં જ છે.
બહાર કુદરતના ખોળે રમે છોકરાઓ એવું ઈચ્છીએ રવિવારે.
રવિવારનો દિવસ ભાવનગરીઓ કઈ રીતે એન્જોય કરે છે અને રવિવારના દિવસે ભાવનગરીઓ શું શું પ્રોગ્રામ કરે છે તે ચાલો આપણે ભાવનગરીઓ પાસેથી જ જાણીએ.
રવિવાર તો પેલા સવારે ગાંઠિયા જ ખાવાના હોય, બરાબર છે. પછી 12-1 વાગ્યા સુધીમાં નાહી ધોઈને પછી નીકળવાનું હોય બહાર, બરાબર છે. અને પછી અહીંયા તો હર 2 કિલોમીટર સર્કલ છે, એટલે સર્કલે સર્કલે ફરવાનું હોય.
રવિવારે મોસ્ટલી અમે કિડ્સને લઈને ગાર્ડનમાં જતા હોઈએ છીએ કે જેના કારણે એ લોકોની પણ બહાર ખેલકૂદ કરે તો એ લોકોનો બી વિકાસ સારો થાય. ઘરમાં ટીવી, મોબાઈલ આખો દિવસ વીકમાં એ જ કરતા હોય છે, તો વીકેન્ડમાં થોડુંક બહારની હવા લે, બહાર રમે તો એનો વિકાસ સારી રીતે થાય. એટલા માટે ખાસ કરીને આ પાર્કને હું રિવ્યૂ આપીશ સારા કે કારણ કે એકદમ નીટ અને ક્લીન છે આ પાર્ક, તો છોકરાઓને રમવાની વધારે મજા આવે છે. તો મોસ્ટલી અમે બહાર કુદરતના ખોળે રમે છોકરાઓ એવું ઈચ્છીએ રવિવારે.
આમ તો મંડેથી સેટરડે સુધી જોબ હોય એટલે નો ટાઈમ મળે, એટલે Sunday શાંતિથી આરામથી જાગી ભગવાન માતાજીની પૂજા પાઠ કરી અને નાસ્તો કરવા અમે બહાર નીકળીએ છીએ. પછી બપોરે જમીન પાછા સૂઈ જઈએ છીએ, તો સાંજે 5 વાગે જાગી અને પાછા 8 વાગ્યા સુધી લગભગ 3-4 બગીચા તો ફરીએ જ છીએ. એટલે મેન્ટલી જે કંઈ મંડેથી સેટરડે સુધી જે કંઈ થાક હોય એને અમે ઓગાળી નાખીએ છીએ અને પછી પાછા હવે અત્યારે બહાર જમી અને પછી પાછા ઘરે શાંતિથી જઈએ છીએ. એટલે Sunday અમારા માટે એટલે આખા ભાવનગર વાસીઓ માટે એક એન્જોય રૂપે જ હોય છે.
રવિવારના દિવસે તમે શું કરો છો?
રવિવારનો દિવસ એવો હોય છે કે એ જ દિવસ એવો હોય કે આપણી બિઝી લાઈફમાંથી આપણે આપણો થોડોક કિંમતી સમય આપણા માટે, આપણા પાર્ટનર માટે, બાળકો માટે કાઢી શકીએ. તો આજના દિવસે હું બાળકો સાથે અહીંયા પરશુરામ પાર્ક આવ્યો છું, નજીકમાં જ છે, જ્યાં બાળકો માટે ખૂબ રમતગમતની એક્ટિવિટીઝ થોડું થઈ શકે, બાળકો થોડા ફ્રીલી રમી શકે. એટલે આ આનંદની પળો જે છે એ કિંમતી હોય છે, એટલે બાળકોની સાથે આજનો દિવસ એવો હોય છે કે આપણે પૂરેપૂરો એમની સાથે વિતાવવો જોઈએ.
અમે એવરી Sunday જે બાળકોને લઈને અહીંયા અમે પરશુરામ પાર્કમાં હતું તો મહિલા કોલેજ ગાર્ડનમાં કે આ બાળકોને રમવા માટે સારી એવી વ્યવસ્થા અહીંયા હિંચકા અવેલેબલ છે, લસરપટ્ટી છે અને બાળકોને મનપસંદ એવી અહીંયા સ્થળ અવેલેબલ હોવાથી બાળકો સામેથી એમ કહે છે કે અમને અહીંયા ફરવા લઈ જાઓ. એટલે અમે મોસ્ટ પ્રોબેબલી એવરી Sunday અમે અહીંયા એને ફરવા આવતા હોઈએ છીએ અને એન્જોય કરાવડાવીએ છીએ. મેજોરિટી એવરી Sunday અમે મૂવીઝ અથવા તો એવી રીતે જતા હોઈએ છીએ બહાર રેસ્ટોરન્ટમાં, પણ જ્યારે ક્યારેક મૂવીઝ કે કોઈ એવું ના હોય ત્યારે મોસ્ટ પ્રોબેબલી અહીંયા વિઝિટ અહીંયા કરતા હોય ને સારું એવું ફીલ થાય છે અને છોકરાને બી ખૂબ મજા આવી રહી છે.
સૌથી પહેલાં તો રવિવારે નિરાંતે જાગવાનું 10 વાગે. રોજ સવારે વહેલા જાગતા હોઈએ. સવારે જાગીને માતાજીના દર્શન કરી મંદિરે, પછી અહીંયા ઘોઘા જગત નાકામાં અમારે સરસ નિરમાનો બગીચો છે, ત્યાં આનંદ કરતા હોઈએ. જે કાંઈ ડિપ્રેશન હોય, અહીંયા બગીચે કુદરતી વાતાવરણ, એટલે કે જે કાંઈ હોય બગીચા છે, ધાર્મિક જગ્યા છે, એટલે કુદરતી પ્રકૃતિનો અમે આનંદ માણીએ છીએ.
રવિવાર એટલે ખાસ તો ફેમિલી માટે અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું, બાળક સાથે બહાર જવાનું, ફરવાનું અને ઘરે બધાના સાથે આનંદ કરવાનો.
અચ્છા, ટૂંકમાં આનંદ કરવા માટે રવિવારની જરૂર પડે. અને રવિવારના દિવસે તમે ખાસ શું કરો છો?
જોબ કરું છું એટલે ઓબ્વિયસલી આરામ જ કરીએ છીએ બપોરે અને સાંજે બહાર ફરવા જઈએ છીએ.
અમારા રવિવાર માટે અમારા બાળકો છે, મારા પોતાના બાળકના એના બે બાળક છે, બરોબર? એને લઈને અહીંયા બગીચામાં ફરવા લઈ આવું, બીજે ક્યાંય કે એની ચોઈસ હોય ત્યાં લઈ જાઓ. એમાં અમારો દિવસ આખો પસાર થઈ જાય છે શાંતિ સવાર અમારા બાળકોમાં, બાળકોના બાળકોમાં.
Sunday બસ ફેમિલી સાથે નીકળીએ બહાર, આવી રીતે ગાર્ડનમાં જઈએ ને બાકી પછી રાત્રે ખાણીપીણી કરશું, બહાર એન્જોય કરશું. પછી આખું વીક પાછું જોબ પર જવાનું, Sunday પાછું રિટર્ન, પાછું એ જ પોઝિશન.
અને તમારો શું પ્રોગ્રામ હોય છે Sunday ના દિવસે?
Sunday બધાને હોલિડે હોય એટલે એ લોકોને હાચવાનો હોય મારે.
રવિવારના દિવસે અમારે છોકરાને ફેરવવાનો, ઘુમાવવાનો છે, પછી મામણા ઘરે લઈ જવાનું છે.
હું રવિવારે મામાના ઘરે જાઉં છું, મોજ કરું છું.
રવિવાર એટલે આખા અઠવાડિયાનો થાક હોય એટલે હવે રવિવારે તો અમે મોડા જ જાગીએ છીએ અને પછી જાગીએ એટલે નાવા ધોવાનું પતાવીને રૂટિન કાર્ય કરીને પછી છોકરાને સર્કલમાં પાર્કમાં બહુ ગમે એટલે મોસ્ટ ઓફ અમે શિવાજી સર્કલમાં જ આવતા હોઈએ છીએ.
રવિવારે તો બસ નિરાતે સૂઈ રહેવાનું સવારે 10 વાગ્યા સુધી અને પછી જાગીને કોઈ જગ્યાએ ફરવા જવાનું. બોર તળાવ છે, પછી બજારમાં છે, એવી રીતે.
રવિવાર એટલે તમારા માટે શું?
રવિવાર એટલે મારા માટે જલસા, નકરા જલસા તે કરવાના આખો દિવસ.
આખો દિવસ સ્કૂલે ન જવું પડે એટલે જલસા.
હા.